તાજેતરમાં સંત શિરોમણી જલારામ બાપા વિશે ખોટી ટિપ્પણી કરવા બદલ વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી જ્ઞાન પ્રકાશ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે નખત્રાણા લોહાણા મહાજનના હોદ્દેદારો તથા લોહાણા સમાજના ગ્રામજનો દ્વારા નખત્રાણા પ્રાંત કચેરીએ નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં જણાવ્યું કે નખત્રાણા તાલુકાના શહેર નખત્રાણા મોટાના નખત્રાણા લોહાણા મહાજનના આગેવાન તથા સમાજના ગામ લોકોની અરજી છે કે હાલમાં સોશિયલ મીડિયા દ્વારા વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા કથા ચાલુમાં હોય અને તેનું લાઈવ પ્રસારણ થતું હોય, આ પ્રસારણમાં સ્વામી જ્ઞાન પ્રકાશ કે જેઓ કથા કરતા હોય તેમની કથામાં સંત શિરોમણી જલારામ બાપા વિશે ખોટે ખોટી ટિપ્પણી અને તેમના વિશે ખોટી માહિતી પ્રસિદ્ધ કરવામાં આવી, જે માહિતીનો કોઈ ઇતિહાસમાં આવા પ્રસંગોનો કોઈ પણ જગ્યાએ ઉલ્લેખ નથી. તેમ છતાં તેમણે પોતાના સંપ્રદાયના સંતોને સારા બતાવવા અને જલારામ બાપાને નીચા પાડવાના એકમાત્ર ઉદ્દેશ્યથી પોતે ઇરાદાપૂર્વક ખોટા કથનો અને મેસેજ સમાજને આપેલ છે, જે અંગેનું જીવંત પ્રસારણ થયું છે અને તેનો વિડીયો પણ સમાજના આગેવાનો પાસે મોજૂદ છે. તેથી તેમણે ઉચ્ચારેલ શબ્દ અંગે એક આખા સમૂહ વર્ગની લાગણી દુભાયેલ હોય, આ જલારામ બાપા વિશે ખોટી માહિતી પ્રસિદ્ધ કરવામાં આવેલ હોય તેનું લાઈવ પ્રસારણ કરવામાં આવેલ, જેથી વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના જ્ઞાન પ્રકાશ સ્વામીએ ઇરાદાપૂર્વક સમાજના સમૂહને તથા જલારામ બાપાને હાનિ પહોંચાડી છે. આથી લોહાણા જ્ઞાતિના જલારામ બાપા પર રહેલ આસ્થા અને ધર્મનું અપમાન કરેલ છે અને તેઓની લાગણી પણ દુભાવેલ છે તથા જલારામ બાપાના ધર્મસ્થાન વીરપુરને હાનિ કે અપવિત્ર કરવાના ઈરાદાથી ધાર્મિક મંડળીને વિક્ષેપ પહોંચાડવાના ઈરાદાથી શબ્દોનું ઉચ્ચારણ કરેલું છે. આથી નખત્રાણા લોહાણા મહાજન તથા ગામના રહેવાસીઓ આ અંગે સખત વિરોધ કરી રહ્યા છે અને આ અંગે લેખિતમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને જ્ઞાન પ્રકાશ સ્વામી વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી હતી.
નીતિન લીલાધર ઠક્કર, મહામંત્રી, નખત્રાણા લોહાણા મહાજન. અમારા અમારા નહીં પણ આપણા સૌના જે દેશ વિદેશમાં જેનું નામ છે અને વર્ષોથી સદાવ્રતનું કાર્ય કરે છે આખું સંસ્થા, એવા સંત શિરોમણી શ્રી જલારામ બાપા વિશે કોઈ સંપ્રદાયના સંત દ્વારા ટીકા ટિપ્પણી કરવામાં આવી, જેનો અમે સખત વિરોધ કરીએ છીએ. સનાતન ધર્મ વિશે કોઈ પણ ટીકા ટિપ્પણી કરવી એ વસ્તુ સંત માટે શોભાજનક નથી. અમારી માંગણી એવી છે, તેઓ વીરપુર ધામ જઈ અને જલારામ બાપાના આશીર્વાદ લઈ આવે, માફી માંગી આવે તો આ પ્રશ્ન હલ થઈ શકે, ને નહીંતર ન છૂટકે અમારે આગળના પગલાં માટે કાંઈક વિચારવું પડશે. આજે નખત્રાણા લોહાણા મહાજન, નખત્રાણા લોહાણા યુવક મંડળ અને વિવિધ સંસ્થાઓ, જલારામ બાપાના ભક્તો અને ગ્રામજનો બહુ સૌ સાથે મળીને અહીંયા મામલતદારશ્રીને, તાલુકા એજ્યુકેટિવ મેજિસ્ટ્રેટશ્રીને આવેદનપત્ર આપ્યો છે અને આગળની કાર્યવાહી માટે વિનંતી કરી છે. અમારી માંગ એટલી જ છે કે એ સ્વામી વીરપુર ધામ જઈ અને ત્યાં માફી માંગી આવે અને જે વિડીયાઓ છે એ બધા વાયરલ કર્યા છે એ બધા પાછા ખેંચી લે અને ભવિષ્ય આવું નહીં કરે એવી ખાતરી આપે, એટલી જ અમારી માંગણી છે.